નીચેના સંયોજનોમાંથી ક્યુ હાઇડ્રોજીનેશન કરતા પ્રકાશ અક્રિયાશીલ સંયોજન ઉત્પન્ન કરે છે? તો જ્યારે આપણે હાઇડ્રોજીનેશન કરીએ છીએ ત્યારે હાઇડ્રોજનનો અણુ ઉમેરાય છે એચ ટુ. તો એચ ટુ છે એ ક્યાં પ્રોસેસ કરશે? તો કે જ્યાં ડબલ બોન્ડ આવેલો હશે ત્યાં એક આ હાઇડ્રો આ કાર્બન ઉપર હાઇડ્રોજન ઉમેરાશે અને એક આ કાર્બન ઉપર હાઇડ્રોજન ઉમેરાશે અને ડબલ બોન્ડ છે એ ત્યાંથી દૂર થશે અને સિંગલ બોન્ડ આવી જશે. તો જો આપણે અહીંયા ડબલ બોન્ડ દૂર કરીએ અને હાઇડ્રોજન ઉમેરીએ તો સિંગલ બોન્ડ આવવાથી સ્ટ્રક્ચર છે એ કંઈક આ રીતનું બની જાય છે. એટલે કે પહેલાં આ અણુ હતો એ અકિરાલ હતો ડબલ બોન્ડને લીધે, સોરી, કિરાલ હતો, પણ હવે આ અણુ છે એ અકિરાલ બની ગયો છે. કે આપણે જાણીએ છીએ કે જે અણુ કિરાલ હોય છે તે પ્રકાશ ક્રિયાશીલ હોય છે, કિરાલ હોય છે તે પ્રકાશ ક્રિયાશીલ હોય છે, જ્યારે અકિરાલ હોય છે એ પ્રકાશ અક્રિયાશીલ હોય છે. તો આ અણુ પહેલાં કિરાલમાંથી અકિરાલ બની ગયો છે, કારણ કે આ કાર્બનની અંદર આવેલા બે સમૂહો છે એ સરખા છે, એટલે એ અકિરાલ છે અને અકિરાલ હોવાને લીધે તે પ્રકાશ અક્રિયાશીલ સંયોજન ઉત્પન્ન કરે છે. તો બીજા આપણે બી, સી અને ડી ઓપ્શન ચેક કરશું તો એ બધામાં આપણને કિરાલિટી જોવા મળશે. ફક્ત ને ફક્ત ઓપ્શન એની અંદર છે એ અકિરાલ કાર્બન આવેલો છે. તેથી આપણો સાચો જવાબ થશે એ.